તો યાર આજે ગેમમાં આવી ગયો છે એક નવું ઇવેન્ટ ટાઈપ, જેમ કે ક્રોનોનું ઇવેન્ટ આવતું હતું તો એમાં યાર એક પછી એક મસ્ત મજાના ટોપ ઓફ ઇવેન્ટ ને ફલાણું ને ઢેકણું ને વેબ ઇવેન્ટ ને બધું આવતું હતું. તો વિન્ટરલેન્ડ ઇવેન્ટ પણ ચાલુ થવા આવી ગયો છે, કમિંગ સૂન દેખાડી રહ્યા છે, જેની એક ઝલક તમને દેખાડી દીધી છે આ લોકોએ. તો એ ઝલક પહેલાં તો આપણે જઈશું ઇવેન્ટમાં અને ત્યાંથી નીચેની સાઈડ પહેલાં તો પી નાઇન્ટીના આ ત્રણ બોક્સ આજે મળી રહ્યા છે, લઈ લેજો, ઠીક છે. તો હવે ત્રણ બોક્સ મને મળી ગયા. પહેલાં તો હું બારે થોડુંક ઓકે અને ઇવેન્ટ્સમાં આવી જશો એટલે હું તમને બતાવી દઉં. આ તમે જોઈ શકો છો એક્સ મેસ ડે સેલિબ્રેશન એવું કંઈક લખ્યું છે, કદાચ ક્રિસમસ થતું થતું હશે એનું ફૂલ ફોર્મ આ લોકોના અંદાજ પ્રમાણે. તો એમાં ત્રણ એમપી ફોર્ટીના ક્રેટ મળશે, ડબલ રેટ ઓફ ફાયરવાળી, જે બધા પાસે પરમનન્ટ છે, કોક પાસે જ નહીં હોય, નવા પ્લેયર પાસે જ. જે તમને ત્રણ ક્લાસ સ્ક્વેડ નહીં, ખાલી સ્ક્વેડ ગેમ આપણે આવે છે બરમુડામાં, એ ત્રણ ગેમ રમશો એટલે મળી જશે. ત્યારબાદ એક યાર ઓપીવાળી પેનની સ્ક્રીન તમને ફૂલ સ્ક્રીનમાં બતાવી દઉં યાર, એ પણ પાછી લેજન્ડરી, અને પાછળ આમ ક્રિસમસ ટ્રી ન હોય, જેને આપણે અહીંયા આસોપાલવ લગભગ કહીએ છીએ, લગભગ નહીં આસોપાલવ જ કહીએ, પણ એ લોકો શું કહે કોને ખબર. તો એ બુયા ઇન થ્રી બી આર એમાં એક ટાઈમ લખ્યું છે. તો બુયા થ્રી બી આર આ સાવ સહેલું હતું, બટ ઘણા લોકોની કોમેન્ટ હતી કે ભાઈ બી આરનો મતલબ શું? તો બી આરનો સિમ્પલ મતલબ થાય છે બરમુડા મેપ, ઠીક છે. તો બરમુડા મેપમાં તમારે એક ફેરે બુયા કરવાનું રહેશે. ત્યારબાદ દસ વેપન રોયલના વાઉચર, યાર વિશ્વાસ નથી થતો, જેની એક્સપાયરી ડેટ છે એકત્રીસ તારીખ અને પેલી પહેલો મહિનો બે હજાર એકવીસ. ભાઈ વિશ્વાસ નથી થતો કે દસ વેપન રોયલના વાઉચર બિલકુલ ફ્રી, ને એ પણ ખાલી બુયા, ખાલી ત્રણ બુયા કરવાનો છે. પચીસ તારીખે યાદ રાખજો, પચીસ તારીખે ઇવેન્ટ સ્ટાર્ટ થશે. આવડો આ ખાલી પોસ્ટર આવ્યું છે, એટલે પચીસ તારીખે તમારે ત્રણ બુયા લેવાના રહેશે, જેમાં તમે ત્રણ બુયા કરી લેશો એટલે તમને મળી જશે પેનની સ્કીન. જો કે એક એના માટે, બીજા બે બુયા આના માટે, એટલે ટોટલ ત્રણ થઈ જશે. અને એક આપણે ત્રણ તો ઓમે સ્ક્વેડ ગેમ રમી લેશો એટલે થઈ જશે, તમને ત્રણે ત્રણ રેવર્ડ બિલકુલ ફ્રી મળી જશે. તો યાર આ રેવર્ડ્સ તમને કેવા લાગ્યા કોમેન્ટમાં જણાવી દેજો. અને યાર મને ઘણા બધા ઓલો વીડિયો મેં મૂક્યો હતો ફેડેડ વ્હીલનો, એમાં કહેતા હતા કે તમારી જ આઈડી છે, તો એના માટે મારી પાસે પ્રૂફ છે, પણ હું વર્ક પર છું એટલે વીડિયો નથી બનાવી શકતો. બટ તુરંત જ હું તમને એનો પ્રૂફ સાથે અને ગિવઅવેના વિનર છે એના માટે અલગથી વીડિયો બનાવીને દઈશ. તો એના માટે યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો, અને આ વિડીયોને લાઇક ના કર્યો હોય તો લાઇક કરી દો, અને થઈ શકે તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. હું પચાસ હજાર સબસ્ક્રાઈબરની ખૂબ જ નજીક છું, તો પ્લીઝ યાર હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિનંતી કરું છું. વીડિયો ખતમ કરીએ તે પહેલાં વાત કરીએ wolf triple seven dot com વિશે. વુલ્ફ ટ્રિપલ સેવન ડોટ કોમમાં એક કરોડની બમ્પર પ્રાઇસ સાથે એક કોન્ટેસ્ટ યોજાવા જઈ રહ્યો છે,
જેનું રજિસ્ટ્રેશન દસ ડિસેમ્બરથી ચાલુ થઈ ગયું છે અને પચીસ જાન્યુઆરી સુધી ચાલુ રહેશે.
તો તમારી પાસે પણ એકાવન લાખ જીતવાનો મોકો છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, સાઇન ઇન કર્યા બાદ તમારે એક ટોકન ખરીદવાનો રહેશે છ ડિજિટનો, જેની કિંમત છે વન થાઉઝન્ડ રૂપીસ. કોન્ટેસ્ટના અંતે ત્રણ ઇનામ રાખવામાં આવ્યા છે, એકાવન લાખ, અઢી લાખ અને પચીસ હજાર.
તો તમે પણ કોન્ટેસ્ટમાં ભાગ લઈ અને તમારું લક આઝમાવી શકો છો.
કોઈ પ્રોબ્લેમ અથવા વધારે માહિતી માટે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ નંબર આપ્યા છે, જેમાં તમે મેસેજ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તમારું લક આઝમાવાનું ન ભૂલતા.